હોય, આપણે બહાર ઓટો કાઢ્યો હોય તો ઓટો ન હોય તો કોઈ ફેર પડતો નથી, એમાં શું ફેર પડે? એટલે આવા ઓટાના દબાણ છે, પછી રસ્તા દબાવ્યા હોય, તમારી પાસે 40 વીઘા જગ્યા હોય તો તમે પછી શેઠાનું દબાણ કર્યું હોય, પછી ઘણા તો દિવાલ કરી નાખે, ઘણા ફેન્સિંગ કરી નાખે. સરકારની જગ્યામાં કોઈ પણ કરેલું દબાણ હોય એ આજ નહીં તો કાલ જવાનું જ છે, ત્યારે આપણને નુકસાન થાય. એના કરતાં આપણે આપણી બાઉન્ડ્રી વાળી હોય તો એમને એમ રહે, કોઈ અડે નહીં, બરોબર? આ તો તમારું અડવા દેશો કે ભાઈ અમારું, હું અમે આવી પાડવા, તમે ના પડ્યો, આ તો અમારું છે, તમે મરણિયા થઈ જાઓ. પણ જે આપણું છે જ નહીં એ આપણે લઈએ તો કોક દીત કોક લઈ જાય ને. જે વસ્તુ આપણી છે જ નહીં એટલે એના પ્રત્યે એક તો મોહ ન રાખવો જોઈએ. આપણને ખબર છે કે આપણે દબાઈને બેઠા છે, આપણી નથી, એટલે એના પ્રત્યે બહુ મોહ મમત્વ રાખવું નહીં અને સ્વેચ્છાએ ખોલી નાખવું. અત્યારે તમને હું જાહેરમાં અમારા બધા અધિકારીઓને સૂચના આપું છું, ગોચરનું હોય, ગામતળનું હોય, સરકારી હોય, લોકોને નડતરરૂપ હોય, એવા દબાણો ઝુંબેશ રાખીને દૂર કરો. આને આપણે સારો શબ્દ આપો કે ભાઈ અમને ગામમાં જે નડતર હતું એ અમે દૂર કરી છે. દબાણ દૂર કરતા હતી પણ જે નડતર હોય ને એ આપણે દૂર કરી છે. બીજા જે કાંઈ વ્યક્તિગત પ્રશ્નો છે એ અમે સાંભળી જ લેશું. એવું નથી કે આ તો સામૂહિક હોય, જાહેરમાં સામૂહિક ભલા અમારે જોવા પડે, નિયમો જોવા પડે, એટલે એ અમે સોલ્વ કરાવશું. પણ તમારા આ જે સફાઈના, દબાણના, ગોચરના આપણે બધા પાકા ફોજદારી કરતા હોય છે. તમે આ ગામડે જ નહીં, આખો દેશ ગાયું આમ છે ને ગાયું રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરો ને ગાયું માટે આમ કરો, બોલવાવાળા છે ને એ ગોચરમાં દબાઈને બેઠા હશે, ગેરંટી. અને ગામને આપણે સલાહ દેવા જાય કે ભાઈ ગોચરમાં આમ છે ને ગાયું આમ છે ને સરકાર કાંઈ જોતી નથી. અરે આપણે જોવાનું છે, ગાયું કોની ચરવા જશે? આપણે આપણા ગામની જ જશે ને. તો આપણે જો ગાયને એમ ગમનતા હોય, ગાય આપણી માતા છે અને ગાય પવિત્ર પ્રાણી છે અને ગાય આપણા માટે બધુંય છે. ગાય માટે અગાઉ પાળિયા છે, ગાય માટે પાળિયા છે ને, ગામે ગામ પાળિયા છે. તો અત્યારે એની પાળિયા પાછા ગોચરમાં જ હોય, અહીંયા જ દબાવી દીધા હોય આપણે. એટલે આપણે પહેલા આપણે આપણું આત્મમંથન કરી જેના જેના ગોચરના દબાણો છે કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો. વરસાદ થઈ ગયો છે, કોઈ વાવશો ને ઉગશે ને તો પછી મન નહીં થાય, જાજુ નુકસાન થશે. એના કરતાં હજી બરોબર થયું નથી ને વાવણી હજી કરી હોય ને તો પહેલેથી જ આનો નિકાલ કરી નાખો. અને કોઈ વાદ વિવાદ વગર દરેક જગ્યાએ સ્વેચ્છાએ થાય. અમે જાહેર કરીએ છીએ, સ્વેચ્છાએ બધા કાઢી નાખે છે. ધાર્મિક દબાણો કાઢી નાખે છે વર્ષોના વર્ષોના, સમજાવી છે તો આપણે ક્યાં ધાર્મિક દબાણ કરીએ? આપણે તો આપણું પોતાનું અંગત દબાણ છે ને એ સરકારની જગ્યામાં છે. અને સરકાર કોઈ બીજા પગલાં લીધા વગર કાઢે છે, બીજા ક્યાં કોઈ પગલાં લે છે? આપણે તો એમને એમ કાઢે છે ને. અમુક જગ્યાએ સારા માટે કરી ગાયું નામે બધા દુકાન અમે કાઢી તો અમારી અમે ગામ બંધ કરે છે.
તો આપણે એવું નથી કરવું. આપણે પ્રેમથી જે કાંઈ આપણું નથી એ આપણે ખુલ્લું કરી નાખીએ, બરોબર? પછી એ આ તમારી ગાયું આ પ્લાસ્ટિક બ્લાસ્ટિક ખાતી બંધ થઈ જશે. અને આ તો પુણ્યનું કામ છે. એટલે આ કા તમે જે અપીલ ગણો હોય, પણ કાલથી છે ને આ સાથ સહકારથી ભાઈ ચાલુ કરી દો. અમારે અહીંયા મામલતદાર શ્રી હાજર છે, ટીડીઓ શ્રી હાજર છે, તમારા પીએસઆઈ હાજર છે, બધા હાજર છે. અમે તો ખાલી જોશું, તમારે સ્વેચ્છાએ કાઢી નાખવાનું. જે અમારી મદદ જરૂર અમે કહેજો, અમે તમને મદદ કરશું, બરોબર? તમારા સરપંચ તમે છો ને, તમે જ છો ને કે પ્રતિનિધિ છો? એવું ન હાલે, પ્રતિનિધિનું વાત ખોટી ભાઈ. તો એ સરકાર શું કામ કર્યું છે ભાઈ? આમાં વાતું આ ઓલા ગોચર જેવું છે, આમ વાતું કરી સ્ત્રી સશક્તિકરણ છે, અને સરપંચ જ પોતે આવીને બેસી જાય. મને પેલા ખબર હતી કે બેનને બોલે ને બિહાર જ, કારણ કે એની જવાબદારી છે, પ્રથમ નાગરિક છે ગામના. ઝંડો તમે ફરકાવો કે બેન ફરકાવે છે? એને જ કહો, 15 ઓગસ્ટ એવું નહીં હાલે પછી કે આવીને તમે ઉભા રહી જાઓ. એટલે આ કાલે ભાઈ પ્રથમ નાગરિક તરીકે બેનને હું અપીલ કરું છું, તમે કહેજો પ્રતિનિધિને કે ભાઈ આ કાલે આપણા ગામમાં ઝુંબેશના રૂપમાં સફાઈ, બધી જાતની સફાઈ, દબાણની સફાઈ, ગંદકીની સફાઈ, તમારા બંદર વિસ્તારમાં કચરો ભેગો થતો હતો એ નીતિ વિષયક બાબત નથી, આપણે પંચાયત જ સોલ્વ કરવાની, એ કરાવડાવો. મનરેગાના રોડ છે, 3 કિલોમીટરનો રોડ છે, મેં સૂચના આપી છે કે કટકા કટકા પાડી અને સ્ટેપ બાય સ્ટેપ કરાવશો થશે, બાકી તમારું આ નહીં થાય. તમારી એજન્સી ફિક્સ થાય એટલે તમે એને તમારી મર્યાદામાં જે આવતું એટલું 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 કરશો ને તો તમારો રોડ પૂરો થઈ જશે, બરોબર? અને એ તમારા આને રેશિયોને પ્રશ્નો નહીં આવે. આ તો તમારા જે બે એક્શન સાહેબો હાજર છે એ તો તમારે ઓલી સ્ટ્રીપ મૂકી દેશે. હા, સ્કૂલ પાસે શિક્ષક મિત્રે કીધું ને, અને જીબીનું 10 દિવસની સજા છે આ પાવર કપની, પછી કાયમી શાંતિ થઈ જશે. અને એ કાલે પાછા અહીં બેસશે અહીંથી, એટલે ફોર્મ ઉપડે એવું કરાવજો ભાઈ. હા, એવું ભાઈ તમે માખીયું મારશો એવું થાય, કોઈ આવશે નહીં. એટલે ભાઈ જાહેર અપીલ છે કે ભાઈ આ કનેક્શન લઈ લ્યો. સરકારની નીતિ જે હોય ને હંમેશા એ દિવસે દિવસે પછી એમ કે આજની હોય કાલ પાછું બંધ થઈ જાય એવું હોય. આજ આપણને મળતું હોય કાલ પાછું જૂનો હિસાબ કાઢશે, પરમ દિવસે હજી પાછું જૂનું કંઈક કરશે. સરકાર તો નવું નવું કરતી જાય ને, એટલે આજે જે કરી ફાયદામાં હોય એટલે આજે એ કરી લેવું. 2 દિવસમાં પ્રેમથી સ્વેચ્છા લ્યો. 60% ગામ એમને હલાવે છે, પછી આમાં વિકાસ ન થાય. આમાં જીઓનું નેટવર્ક નહીં આવે ને કાંઈ નહીં આવે. એટલે પછી ભાઈ એ આવું સાચું ઓલું જીઓ વાળો ભાગી જશે. એટલે એ તમે પ્રેમથી સારી રીતે બધું કરાવડાવો. અને કાલે આપણે છેલ્લે બસ બધા હું આવું હોકારો દો કે સ્વેચ્છાએ કાલે ગામ સફાઈમાં, દબાણ સફાઈમાં સ્વેચ્છાએ જોડાશો ને, અને ગાયો માટે આટલું કરશો ને ભાઈ? હા, બસ તો જય હિન્દ. આ ગામમાં જે તમારા પ્રશ્નો છે તમે સ્વેચ્છાએ કાલે રહેણાંકને બહુ આપણે નથી ડિસ્ટર્બ કરતા. ચોમાસાની સિઝન છે, તાત્કાલિક કોઈને બેઘર કરીએ તો એ વ્યાજબી વસ્તુ નથી. એટલે અમે ક્યાંય રહેણાંકને તો અમે ક્યાંય સૂચના જ મારી સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન છે કે ભાઈ રહેણાંકના મકાનો ક્યાંય દબાણો હોય તોય દૂર કરવા નહીં, જેથી કોઈને તકલીફ.